અમે જ આવી છે પદમ ડુંગરી. હિતેશભાઈ અત્યારે પેટ્રોલ ભરવા ઊભા છે. પેટ પૂજા કરી લેશું થોડીક અને હવે કઈ જાજુ આગું નથી. Padam Dungri eco tourism. ચાલો. ઓ my God, કાજુનું ઝાડવું છે મિત્રો, જોઈ શકો છો. વરસાદ આવે છે, ચાલુ છે. તો મિત્રો, વાતાવરણ કાંઈક આવું થઈ ગયું છે જોરદાર, તમે જોઈ શકો. એક નંબર વાતાવરણ, કાંઈ ઘટે નહીં ભાઈ. તો મિત્રો, સ્વાગત છે તમારું બધાનો અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે જ આવી છીએ પદમ ડુંગરી. તો મિત્રો, અમે તમને અહીંયાનો વ્યૂ બતાવશું અને એક અલગ જગ્યાએ જવાનો છે જે તમને આગળ વિડીયોમાં જોવા મળશે, બરોબર છે? અને અમારે અત્યારે હિતેશભાઈ અત્યારે પેટ્રોલ ભરવા ઊભા છે અને અમે ઊભા છે એવી નાયરા પેટ્રોલ પંપે. પેટ્રોલ ભરીને આપણે નીકળશું. કેટલાનું પુરાવાનું છે?
570.
570. એટલું બધું જોશે નહીં. તો ચાલો, અત્યારે આપણે જવાનું છે સીધું બારડોલીથી. લાઈક કરી દેજો વીડિયો.
600 રૂપિયા.
હા, તો ભાઈ ગઈ આવી ગયું, ફટાફટ આવી ગયો ભાઈ. પેટ્રોલ આવ્યું છે ને, જોઈ લેજે. હા, દેખાય છે ભાઈ. ચાલો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છે જવા માટે.
અહીંયા તો એક છાંટો વરસાદ છે, આગળ તો કેટલો વરસાદ હતો.
અત્યારે અહીંયા જોવો તમે, એક જરીકે વરસાદ નથી.
વરસાદ છે ને અમારે.
આ તમે તબેલા. અત્યારે અહીંયા વરસાદ નથી. ગંગાધરા. મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છીએ ગંગાધરા. બારડોલી 7 કિલોમીટર બારડોલીથી મોકવા આવ્યા છે. પણ આગળ 5-7 કિલોમીટર છે હવે કિલોમીટર. અહીંયા તો વરસાદ જ નથી.
તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે 12:15 જેવો અને અત્યારે અમે પહોંચી ગયા છીએ બુહારી. અહીંયા થોડુંક ખાવા માટે પેટ પૂજા કરી લઈશું થોડીક. અને હવે કાંઈ ઝાઝું આગું નથી, 15-20 મિનિટનો રસ્તો છે. એટલે અહીંથી જમીન નિરાતે આપણે નીકળશું, બરોબર? અહીં કાંઈક ખાઈ લેવી. હિતેશભાઈ, શું ખાવાનું છે આપણે?
મેન્યુ જોયું પછી ખબર પડે. વિચાર તો પાઉંભાજી પેલાનો છે, પાઉંભાજી.
ઓકે, વાંધો નહીં. મિત્રો, ફાઇનલી આપણું પનીર ટીકા આવી ગયું છે અને
મેં તો ચાલુ કરી દીધું.
હિતેશભાઈ જમવાનું શરૂ કરી દીધું છે.
પનીર ટીકા આવી ગયું છે અને પાઉંભાજી આવે છે.
તો ચાલો આપણે થોડું ખાઈ લઈએ, બરોબર?
જોઈ પનીરના પીસ જો, મોટા મોટા જમ્બો પીસ.
જમ્બો પીસ છે ભાઈ,
પનીર ટીકા નહીં, પનીર ઓલા છે ફાફડા. સીલો સીલ ભરેલ ઠેઠ સુધી.
આખી થાળી ભરી ભાઈ.
હા, એ આ ભર્યું. કેમ થાય, ફૂટી જાય?
ખોટી થાય નહીં, ખોટી થાય, એટલું છે હવે.
નો ફૂટે પાર્સલ કરે ના.
હા, એ તો એમાં જ પાર્સલ કરી નાખવાનું. અત્યારે જમીન નીકળી ગયા છે આગળ 15-20 મિનિટમાં જ્યાં, બરોબર ને? ઓહો, એવો ગજબ નો વ્યૂ છે, મજા આવી જાય.
પાર્કિંગ ના બોર્ડ આવી ગયા છે.
Padam Dungri eco tourism. ચાલો આપણે અત્યારે જવાનું છે હમણાં આગળ આની અંદર. અને અત્યારે ગાડી પાર્ક કરી દઈશું આપણે, આગળ પાર્ક કરી દઈશું. તો મિત્રો, તમે અહીંયા padamdungri આવો છો તો તમારે અહીંયા કંઈક આ રીતે ચાર્જ ચૂકવવો પડશે.
પ્રવેશ ફી 50 રૂપિયા છે અને પાર્કિંગ ફી કંઈક આ રીતે છે, 10 રૂપિયા છે ટુ વ્હીલરના છે અને કારના છે 30 રૂપિયા અને બસ હોય તો 60 રૂપિયા. આ રીતે ચાર્જ ચૂકવવામાં આવશે અને એ પણ રોકડા, ઓનલાઈન હાલશે નહીં. ચાલો, અમે ચૂકી દીધું છે આપણે.
ના, એ ટિકિટ છે.
હા, ચાલો, અહીંથી ક્યાંક અંદર જવાનું છે, અહીંથી અંદર જવાનું છે ને,
અહીંથી જ જવાનું છે ને.
અમને જ ખબર, પણ આ ગેટ છે એટલે ગેટ એમાંથી અંદર આવ્યા છે. અમે જોઈએ હવે અંદર કેવું છે. ચાલો, અમે તમને બતાવશું, જોતા રહેજો વિડીયો.
કે ભાઈ ડસ્ટબિનમાં નાખો એમ. સ્વચ્છતા તો ક્યાં કાગળિયો જોવા મળે.
છે નહીં, પણ અંદર આગળ જઈ પછી ખબર પડે. અત્યારે તો છે નહીં, આગળથી ન હોવું જોઈએ.
હા, અત્યારના વરસાદનું પાણી છે.
હા હો ભાઈ, તાજું તાજું પાણી છે ભાઈ.
હજી તો આ બધું એક નંબરિયા છે.
પૈસા આપ્યા હો ભાઈ, મફત નથી આવ્યા.
110 રૂપિયા.
હા હો ભાઈ. તો મિત્રો, આપણે ટુ વ્હીલર અને અમારા બે ના થઈને અમે 110 રૂપિયા ચૂકવી દીધા છે.
110. હા, જો 110 વસૂલ છે કે પછી 110 આ ને આપણે 600 રૂપિયા પેટ્રોલ.
હા હો ભાઈ, પેટ્રોલના પૈસા લાગે હો ભાઈ. અને જો આ તમે અહીંયા તમે જોવો, ખાલી વરસાદ જ આવીને અહીંયા ગયેલો જ છે હો. પાણી પાણી જોઈ દો, એ પાંદડા પાંદડા ઉપર પાણી જોવા મળશે તમને અહીંયા. તો મિત્રો, ફાઇનલી અત્યારે અમે અહીંયા આવી છીએ અહીંયા પુલ પાસે. તો ચાલો, શું ગોતે?
એક્ટિવિટી છે પણ બધી ચાલુ એક્ટિવિટી છે
ચાલુ ક્યાં બંધ છે આમ તો?
એમ નહીં, નાની નાની એક્ટિવિટી એમ કર્યા કરે છોકરા કરે લખેલી છે.
તો સાપ, વીસી જેવા પ્રાણીઓ જોવા મળે છે. પાણીમાં ઉતરવાની સખ્ત મનાઈ છે, બરોબર છે.
તો પછી ઓલા ક્યાંથી એલિયન છે ન્યા આમ વયા ગયા.
હા હો ભાઈ, આ અમારી યાર અન્યાય થાય હો ભાઈ.
ક્યાંથી ગયા?
અહીંથી અહીંયા કરે હું પેલી વાત ઈ ડેમ. તો મિત્રો, તમે ડેમનો વ્યૂ તમે જોઈ શકો છો.
ડેમ જોઈને તો એ આવ્યા છે, પણ હવે આગળ આપણે જવાનું છે. અહીંયા આગળ કાંઈક બોડીઓ માર્યું છે, ચાલો જ આવી.
ઓર્કિટિક હાઉસ, કેક્ટસ હાઉસ, નારોગ્યવન.
ટ્રેક્ટર જવાનું થાય. ચાલ ચાલ.
હાલો રે હાલો, અહીં રૂમ બુકિંગ થાય જ છે. રિસ્કી છે ભાઈ, તૂટેલું છે બધું. અહીંયા હમું રહેવાનું.
ઓ my God,
video કાઢી નાખજે ભાઈ.
એ ભગવાન, અમે વિડીયો ઉતારતા હતા, અમારો થઈ ગયું કલ્યાણ.
હું જ કહેતો હતો કે ભાઈ ધ્યાન રાખીને આવું એમ, તૂટેલું છે બધું. પગ લહેરો મારો
લાકડું છે કે નહીં એટલે. તો મિત્રો આ રીતે,
લાકડું મારા જોડે ને જોડે છે ને ઓલા જે પગ લપટ્યો ઈ કઈ ને ઓલા પણ કરી ગયો ને ઈ થોડું ઓલું છે, કાંઈ કે ના આવું.
તો મિત્રો તમે પણ અહીંયા આવો છો તો ધ્યાન રાખજો, આવી જગ્યાએ ગમે ત્યાં આવી જગ્યાએ તમે જાઓ ને એટલે પલ્લેલું હોય ને લાકડું હોય ને એટલે હાલવું નહીં, મહેરબાની કરીને. જો આ રીતે થાય પછી તમે જોઈ દેશો વિડીયોમાં, અને વીડિયો મેકવાના છે આપણે.
વાહ,
સાઈડમાં તો આ રસ્તો છે તો સાનો માનો આ રીતે હાલી ન હોય, વહી હોય, આ જગ્યાએ ન જવાય. તમે જોયું છે, પગ પગ ભાંગી દે આમાં, ધ્યાન રાખજો. ચાલો તો મિત્રો તમે અહીં જોઈ શકો છો, અહીંયા આપણે કાજુનું પેડ જોયું છે પહેલી વાર, અમે જોયું નથી કોઈ જગ્યાએ, પણ આ તમે જોઈ શકો છો.
હા લખેલું છે અમેરિકન સાયન્ટિફિક નામ તમે વાંચી શકો.
હા લખેલું તો
હું છે એનો નામ કર.
કાજુનું ઝાડવું છે મિત્રો, જોઈ શકો છો તમે.
તમને કોઈને આવડતું હોય કોમેન્ટમાં સરખું નામ સાચું નામ કહેજો. શું છે અનાર્ડિયમ ઓક્સિડાઇઝ.
રવા દે માંડી ભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે આપણે કાજુનું ઝાડ છે.
હા
જોકે આપણે જોયું નથી કોઈ જગ્યાએ, કાજુ બતાતા નથી છે હો ભાઈ, એકાદો સેમ્પલ બતાય તો હાસુ માનવી.
સાચું માની કે એક ફૂલે નથી આવેલું પણ અત્યારે એક ફૂલે નથી એમ કાજુનું.
હા કદાચ આ ઋતુ નહીં આવે, નહીં હોય કદાચ.
કાજુ બારે માસ આવે ભાઈ.
લે હાલે, શું વાત કરે, કાજુ છે નહીં કે ભાઈ, નકો હોવા જવો એકાદા ઝાડવું કાંઈક તમને આવું જોવા મળે છે. આવા પાંદડા હોય છે, તમે જોઈ શકો છો. અને આવું કાંઈક ઝાડવું હોય છે, તમે એકદમ ઘટાદાર, સરસ. તો મિત્રો અમે અંદર આંટો મારીને આવ્યા છીએ, પણ અમને કાંઈ લાગ્યું નથી કાંઈ વસ્તુમાં કાંઈ કાંઈ કાઢી લેવા નથી. આના માટે અમે 50 રૂપિયા દીધા ને 50 રૂપિયા વસૂલ નથી થયા. જીતીભાઈ તમારું શું કહેવું છે આના વિશે?
બસ આવો નવો હાલીને જવાનો રસ્તો છે, ઝાડવા છે ને બીજું કઈ છે નહીં.
બધા નવાણિયા હાટું બધી રૂમો ને એવું બધું છે, બીજું કાંઈ નથી ભાઈ. અરે આપણી જેવા કાંઈક તમારે નેચરલી જોવા માટે આ જગ્યા નથી એમ. 50 રૂપિયા આમ કે ભાઈ કાંઈક સારું જોઈ લીધું 50 રૂપિયામાં, એવું કાંઈ છે નહીં. બધી
50 રૂપિયા તમને રિઝનેબલ ભાવ લાગે કે માથે પડે?
માથે પડે, કેમ કે બધી ફેમિલી હારે કરે એવી એક્ટિવિટી છે આમાં. આપણે એડવેન્ચર જેવી કઈ એક્ટિવિટી અહીં તમને નહીં જોવા મળે.
એટલું બધું કઈ ખાસ છે નહીં, કઈ ઝાડવા છે, બાકી કઈ છે નહીં.
ઝાડવા છે વાડીએ જોતા તો
તો તમે અહીંયા આવો તો કઈ અહીંયા અંદર આવવાની જરૂર નથી એટલી બધી કઈ ખાસ, કઈ બીજી જગ્યાએ વૈયા જાય. ચાલો અમે તમને આગળ બીજો બતાવી ગયું. અને આ કેક્ટસ લ્યો, જોઈ લીધા કેક્ટસ.
બહાર નીકળી ગયા છે, બહાર મેન જેવો રસ્તો બહાર છે.
તો મિત્રો આપણે હાલીને જવાનું છે અને આ ચડવાનું છે આપણે. આ બધા જાય છે, તો અહીં દેખાતા હશે તમને, ત્યાં આપણે જવાનું છે, બરોબર? ચાલો તો મિત્રો આપણે સવારમાં પહેલાં આપણે ગયા હતા padamdungri, જે આપણને કંઈ વધારે મજા ના આવી બરોબર. પણ બીજી પછી અમે જોયું કે લોકેશનમાં એટલામાં ગૂગલમાં તો અમને આ જગ્યા મળી છે. અમને નથી ખબર આ કઈ જગ્યા છે, પણ અમે તમને ડિસ્ક્રિપ્શનમાં આની લિંક નાખી દઈશું. અહીંયા કોઈ માણસો એટલું બધું આવતું છે નહીં, કારણ કે રસ્તો અહીંનો ખરાબ છે. અમે તમને વિડીયોમાં પણ રસ્તો બતાવશું કે ભાઈ રસ્તો અહીંયા આવવાનો કેટલો ડેન્જર છે. બાકી બેકગ્રાઉન્ડ અહીં જોરદાર છે, કાંઈ ઘટે નહીં
છે સારું. padamdungri કરતા તો ખરેખર સારું કહેવાય.
તમે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. અને હજી આપણે આ ડુંગરે ચડવાનું છે. ચાલો,
એકદમ નેચર અને આઇસોલેશન જગ્યા એમ, કોઈ છે જ નહીં. કેમ થાય? ચાલો ચાલો, વિડીયો ચાલુ છે. ચાલો ઊભો રે એમાં તું વિડીયો ઉતરે છે.
ચાલો કેવલભાઈ, ચાલો.
તો મિત્રો, અત્યારે વરસાદ આવતો હતો એટલે મેં બે રેનકોટ પહેરી લીધો હતો ઉપર ચડવા માટે. સાટ આવે છે, તમે જોઈ શકો ત્યાં વરસાદ આવે છે, ચાલુ છે. ને હું થાકી ગયો તો કઈ જરીક ડુંગરો ચડ્યો તોય થાકી ગયો, બોલો. મને તો બહુ થાક લાગ્યો, હિતેશભાઈ નથી લાગ્યો જરીક થાક. એ ચડી ગયો છો મારી પહેલાં આગળ આગળ. તમે વ્યૂ જોવો સાઈડનો, તમને કેવો વ્યૂ લાગ્યો તો કહેજો. તો મિત્રો, તમને અત્યારે હું 360 ડિગ્રીમાં વ્યૂ બતાવું છું, તમે જોઈ શકો છો. વ્યૂ એકદમ જોરદાર છે. આજે અમે બે આવ્યો છીએ.
ક્યાંથી લઉં, ક્યાંથી લઉં, ક્યાંથી લઉં? કેવલ?
હા.
ક્યાંથી લઉં?
ઉતરી જા, હું ઉતરી જાઉં, ઉતરી જાઉં.
ઉતરી જા.
ઉભો રહી જા, ઉભો રહી જા.
અહીંથી લેવાનું છે.
ઓલી બાજુ જવા દે, ઓલી બાજુ. વાંધો નહીં, લે. ઓલી બાજુ રસ્તો વધારે સારો પડે. જવા દે, જવા દે, જવા દે, જવા દે, તમ તારે તું જવા દે. રસ્તો તમે જો મિત્રો, એકદમ ખરાબ છે રસ્તો.
આગળ રસ્તો તમને હજી બતાવવામાં આવ્યો છે, આ રસ્તો છે.
તો 51 કિલોમીટર હજી બાકી છે સુરત. કેટલા આપણે સાપીઓ ઉભા રહ્યા છે. આ ગાડી છે, સા મુકાવી છે, પાપડી આવી ગઈ છે અને 6:30 થઈ ગયા છે. કેમ લાગે, કેટલી વાર લાગશે કેવલભાઈ?
1 કલાક વહી જાય આરામથી, કારણ કે
હજી કડોદરા વાળો રસ્તો, ત્યાં તો કડોદરા ટ્રાફિક હશે આજ.
આપણે અંદરથી લઈ લઈશું ને, બરોબર ને? સા મગાવી છે પણ આજનો દિવસ અમારો કંઈક તમે જોઈએ એવો હતો.
જો
અને અત્યારે અમે ઊભાથી બેઠા થઈ, સોરી, કેટલા આપવા આપણે ચા પીવા માટે અને થોડુંક નાસ્તામાં લીધા તે ગાંઠિયા.
padamdungri, એક તો padamdungri હતું અને આ એક હિલ સ્ટેશન.
હા, તો padamdungri ગયા ને ત્યાં અમને કઈ મજા ના આવી, બરોબર.
પણ જે ઉપર પેલું હિલ સ્ટેશન હતું ને, ત્યાં બહુ કહેવાય ને કે એક જાતનું આહલાદક દ્રશ્ય ઊભું થયું.
હા,
અમે વરસાદ આવ્યો પછી તો સુંદર મજાનું.
બાકી આજનો દિવસ અમારો ખરાબ છે નહીં.
એમાં કાંઈ મોસમ નહોતું, કેટલા કિલોમીટર કાપે, પણ જે પછી છેલ્લે જે દ્રશ્ય હોય ને, કહેવાય ને કે એક એક દ્રશ્ય હોય આખો દિવસ બનાવી દે, એ હતો દ્રશ્ય ઊભો. ગાડી નીચે મૂકી પછી ટ્રેકિંગ કરીને જવાનું મજા આવી. આજનો રવિવાર પૂરો થાય છે. આવતા રવિવારે અમે જશું પાનેરા.
આજ માટે એટલું જ છે. બાકી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. અને હા, કાલે નવરાત્રી શરૂ થાય છે, બધાને નવરાત્રીની અમારા તરફથી શુભકામનાઓ.